આજે આપણે લાઈફ ઇન્સ્યોરન્સની અલગ અલગ પ્રકારની પોલિસીઓ વિશે વાત કરવી છે. લાઈફ ઇન્સ્યોરન્સમાં કેટલા પ્રકારની પોલિસી આવે છે અને એ બધા વચ્ચે તફાવત શું છે? લાઈફ ઇન્સ્યોરન્સમાં જો મુખ્ય બે ભાગ કરવામાં આવે તો એક વિથ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી આવે છે અને બીજી વિધાઉટ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી આવે છે. વિધાઉટ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી એટલે એવી પોલિસી કે જેમાં તમારા ઇન્સ્યોરન્સ પેટે જે ખર્ચ છે એ જ પ્રીમિયમમાં લેવામાં આવે છે. ફોર એન એક્ઝામ્પલ, તમે 1 કરોડ રૂપિયાનો લાઈફ ઇન્સ્યોરન્સ લ્યો છો તો એનું વાર્ષિક પ્રીમિયમ 25,000 છે, તો આ 25,000 એ ઇન્સ્યોરન્સ આપવા માટેનો ખર્ચ છે. તમે જેમ બેંક લોકરમાં 1 કરોડ રૂપિયાની જ્વેલરી મૂકવા માગો છો તો એ લોકરમાં સિક્યુરિટી ફીસ પેટે દર વર્ષે તમારે ભાડું ચૂકવવામાં આવે છે. માનો કે 15,000 રૂપિયાનું ભાડું છે, તો એનો ખર્ચ થયો તમારી જ્વેલરી છે એને સિક્યોર કરવા માટેનો. એવી જ રીતે ઇન્સ્યોરન્સમાં તમે 1 કરોડ રૂપિયાનો ઇન્સ્યોરન્સ જે લ્યો છો, એ 1 કરોડ રૂપિયા સિક્યોર કરવા માટે તમે વાર્ષિક 25,000 રૂપિયાનું પ્રીમિયમ ભરો છો, એનો ખર્ચ છે. તો એમાં તમને કશું રિટર્ન મળતું નથી. બીજી પોલિસી આવે એ વિથ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી આવે. વિથ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી એટલે કે જે વિધાઉટ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી હતી, જેમાં 1 કરોડ રૂપિયાનું 25,000નું પ્રીમિયમ હતું, એની કરતાં અનેક ગણું વધારે પ્રીમિયમ તમારું લેવામાં આવે છે. માનો કે એ પ્રીમિયમ 2 લાખ રૂપિયાનું વાર્ષિક લીધું, તો એમાંથી 25,000 રૂપિયા છે એ ઇન્સ્યોરન્સના ખર્ચ પેટે કાપી લેવામાં આવે અને બાકીના જે 1.75 લાખ રૂપિયા વધ્યા એનું ઇન્વેસ્ટમેન્ટનું પ્લાનિંગ કરવામાં આવે અને તમારી મુદતને અંતે તમે જે ટર્મ રાખી હોય, 20 વર્ષ કે 30 વર્ષની ટર્મ રાખી હોય, એ ટર્મને અંતે જે 1.75 લાખ રૂપિયા દર વર્ષે તમે ભરતા હતા ઇન્વેસ્ટમેન્ટ માટે, એ જે કંઈ રિટર્ન મળે તમને પરત કરવામાં આવે છે. તો આ થયું with investment policy. Without investment પોલિસીનું example છે ટર્મ ઇન્સ્યોરન્સ, કે જેમાં પ્યોર ઇન્સ્યોરન્સ માટેનો જ પૈસા તમારી પાસેથી લેવામાં આવે છે. અને with investment policy money back policy છે કે તમારું પ્રીમિયમ છે એ રિટર્ન કરતી પોલિસી છે કે એવી અનેક પ્રકારની જે પોલિસીઓ આવે છે કે જેમાં તમારી પાસેથી બે રકમ ઉઘરાવવામાં આવે છે, એક ઇન્સ્યોરન્સ પેટે અને બીજી ઇન્વેસ્ટમેન્ટ પેટે. હવે વિથ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી ત્રણ પ્રકારની હોય છે: એક પાર્ટિસિપેટિંગ, બીજી નોન પાર્ટિસિપેટિંગ અને ત્રીજી યુલિપ પોલિસી. આ મુખ્ય ત્રણ પ્રકારની ઇન્વેસ્ટમેન્ટની પોલિસી છે. આ વચ્ચે તફાવત શું છે? તમારું ઇન્વેસ્ટમેન્ટ માટેની જે રકમ લેવામાં આવી છે એ ક્યાં ઇન્વેસ્ટ કરશે એના ઉપર આ તફાવત છે. પાર્ટિસિપેટિંગ અને નોન પાર્ટિસિપેટિંગ પોલિસી છે એમાં તમારા જે ઇન્વેસ્ટમેન્ટ માટેના પૈસા લેવામાં આવ્યા છે એ ડેટ ફંડમાં રોકવામાં આવશે. ગવર્મેન્ટ ડેટ ફંડ હોય કે ફિક્સ ડિપોઝિટ હોય કે એવી જગ્યાએ રોકવામાં આવે છે અને નાનકડી રકમ, કદાચ 10-20% રકમ છે, એના શેર પણ લેવામાં આવે છે. પણ તો મુખ્ય ઉદ્દેશ છે એ ડેટ ફંડમાં ઇન્વેસ્ટ કરવામાં આવે છે.
યુલિપ પોલિસી છે એમાં મ્યુચ્યુઅલ ફંડની જેમ તમને ઓપ્શનમાં આપવામાં આવે છે કે તમારે કેટલો પોર્શન ડેટમાં રાખવો છે, કેટલો ઇક્વિટીમાં રાખવો છે, તમારે ચેન્જ કરવું છે. તો યુલિપ પોલિસી છે મ્યુચ્યુઅલ ફંડની જેમ મેનેજ થાય છે. તો તમારું ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે કરવું છે એ પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ પોલિસીના ત્રણ પ્રકાર છે: એક પાર્ટિસિપેટિંગ, એક નોન પાર્ટિસિપેટિંગ અને એક યુલિપ. પાર્ટિસિપેટિંગ પોલિસી એટલે તમે જે ઇન્સ્યોરન્સની પોલિસી લીધી છે એમાં જે ઇન્વેસ્ટમેન્ટનો પોર્શન છે એ ઇન્વેસ્ટમેન્ટનો પોર્શનમાં જે ઇન્વેસ્ટ કરવામાં આવ્યું એ મુદતને અંતે, ટર્મને અંતે તમને પરત કરવામાં આવે. સાથે સાથે ઇન્સ્યોરન્સ કંપનીને જે પ્રોફિટ થયો હોય એમાંથી તમને શેરિંગ પણ આપવામાં આવે છે. જેમ કે ડિવિડન્ડ હોય કે બોનસ હોય, એનું દર વર્ષે થોડું શેરિંગ પણ આપવામાં આવે છે. એટલે કે તમે કંપનીના પ્રોફિટમાં પાર્ટિસિપેટ થાવ છો, એ માટે એનું નામ છે પાર્ટિસિપેટિંગ પોલિસી. બીજી છે non participating policy. Non participating policy એટલે તમારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર મેળવેલું રિટર્ન જ તમને આપવામાં આવે છે. કંપની તરફથી કોઈ બોનસ કે કોઈ ડિવિડન્ડ કે બીજો કોઈ બેનિફિટ આપવામાં નથી આવતો. આથી નોન પાર્ટિસિપેટિંગ પોલિસી. અને ત્રીજી છે યુલિપ પોલિસી, કે જે મ્યુચ્યુઅલ ફંડની જેમ મેનેજ થાય છે, જેમાં ઇક્વિટીમાં તમે 100% રાખી શકો, ડેટમાં અમુક પર્સન્ટ રાખી શકો, તમે ડિસાઇડ કરી શકો, તમે સ્વિચ કરી શકો. એ મ્યુચ્યુઅલ ફંડની જેમ જ મેનેજ થાય છે. હવે અહીં ઘણા બધા ઇન્વેસ્ટર એવા હોય છે કે યુલિપ અને મ્યુચ્યુઅલ ફંડ વચ્ચેનો તફાવત જ નથી જાણતા. અમારી પાસે ઘણા ઇન્વેસ્ટરો એવા આવતા હોય છે કે જે એમ કે અમે મ્યુચ્યુઅલ ફંડમાં ક્યાંક રોક્યા હતા, 5 વર્ષથી અમે રોકેલા પૈસા પાછા ન મળ્યા. જ્યારે અમે એનું સ્ટેટમેન્ટ માગીએ ત્યારે અમને ખબર પડે કે એને મ્યુચ્યુઅલ ફંડમાં નહીં પણ ઇન્સ્યોરન્સની યુલિપ સ્કીમમાં રોક્યા હતા. અને આ કન્ફ્યુઝન થવાનું કારણ એ છે કે મ્યુચ્યુઅલ ફંડની બધી જ ટર્મ છે એ ઇન્સ્યોરન્સ કંપની યુઝ કરે છે. એસઆઈપી હોય કે ફંડનું નામ હોય, multi cap fund, large cap fund, NAV છે, યુનિટ છે, બધા જ ટર્મ છે એ યુલિપમાં યુઝ થાય છે. એટલે ઇન્વેસ્ટરને એવું કન્ફ્યુઝન થાય છે કે મેં મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કર્યું છે કે યુલિપમાં ઇન્વેસ્ટ કર્યું છે. યુલિપ અને મ્યુચ્યુઅલ ફંડમાં બહુ મોટો તફાવત છે. એ તમારે સમજવો ખૂબ જ જરૂરી છે, જાણવો ખૂબ જ જરૂરી છે. મ્યુચ્યુઅલ ફંડમાં એનએવી આવે અને યુલિપમાં પણ એનએવી આવે. એનએવી એટલે પ્રાઇસ, એના પ્રમાણમાં તમને યુનિટ આપવામાં આવે. માનો કે 100 રૂપિયાનો એનએવી છે અને તમે 1 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તમને 1000 યુનિટ મળ્યા. તો એનએવી 100 રૂપિયાનો છે એ માનો કે 5 વર્ષે ડબલ થઈ અને 200ને એનએવી થઈ ગયો, તો તમારું લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ પણ 2 લાખ રૂપિયા થઈ જાય છે. આ મ્યુચ્યુઅલ ફંડમાં થયું, કારણ કે એમાં જે કાંઈ એક્સપેન્સીસ છે એ એક્સપેન્સીસ એનએવીમાં ગણી લેવામાં આવ્યો છે. અલગથી તમારી પાસેથી કોઈ એક્સપેન્સ વસૂલ કરવામાં નથી આવતો.
યુલિપમાં એનાથી અલગ વસ્તુ છે. યુલિપમાં ઘણા બધા વખત એજન્ટો એવો દાવો કરે છે કે આ મલ્ટીકેપ ફંડ છે, એને વાર્ષિક 20% રિટર્ન આપ્યું, પરંતુ એ વાર્ષિક 20% રિટર્ન તો ફંડે આપ્યું, ઇન્વેસ્ટરને એટલું મળે છે? નથી મળતું. યુલિપમાં અનેક પ્રકારના ચાર્જીસ લેવામાં આવે છે, જેમ કે fund allocation charge, fund management charge, fund switch કરવાનો charge, mortality charges, other charges, એવા અનેક એડમિનિસ્ટ્રેશન ચાર્જીસ, આવા અનેક પ્રકારના ચાર્જીસ લેવામાં આવે છે. એ વાર્ષિક લગભગ 8થી 10% અલગ અલગ ચાર્જીસ લેવામાં આવે છે. હવે એ ચાર્જીસ કેવી રીતે વસૂલ કરે છે? તો એ ચાર્જીસ પેટે દર મહિને તમારા યુનિટ ઓછા કરે છે. એટલે કે જે એક્ઝામ્પલ આપણે મ્યુચ્યુઅલ ફંડમાં લાગુ થયું કે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો, 100નો એનએવી હોય, તમને 1000 યુનિટ મળ્યા, તો 5 વર્ષ પછી તમારા 1000 યુનિટ યુલિપમાં 1000 નથી રહેતા, એ 600-700 યુનિટ થઈ ગયા હોય છે. એટલે એનએવી વધ્યો, એની સામે યુનિટ ઘટ્યા, એટલે તમને કંઈ રિટર્ન દેખાય નહીં. સિમ્પલ એક્ઝામ્પલ આપું કે તમે લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો, 100 રૂપિયાનો એનએવી છે, 1000 યુનિટ આવ્યા, તો 5 વર્ષ પછી તમારી પાસે 1000 યુનિટ નથી રહેતા. શું કામ? વાર્ષિક 10% લેખે દર મહિને એમાંથી યુનિટ કપાતા જાય છે. એટલે ફંડે 15% રિટર્ન આપ્યું, પણ તમારા યુનિટ કપાઈ ગયા 10% પ્રમાણે, એટલે તમને 5%નું જ રિટર્ન મળ્યું. એટલે યુલિપ સ્કીમમાં જ્યારે પણ ઇન્વેસ્ટ કરતા હો ત્યારે ખાસ યાદ રાખજો કે એજન્ટ તમને જણાવે કે આ ફંડે અમને 20% વાર્ષિક રિટર્ન આપે છે, પણ એ 20% રિટર્ન તમને નહીં મળે. અને એ જાણવા માટે તમારે એજન્ટને કહેવું પડશે કે તમારો કોઈ ઇન્વેસ્ટર હોય જેને આ સ્કીમમાં 5 વર્ષ પહેલાં ઇન્વેસ્ટ કર્યું હોય તો એનું સ્ટેટમેન્ટ મને બતાવો. એ 20% રિટર્ન ફંડે આપ્યું, પણ શું ઇન્વેસ્ટરને મળ્યું? એ ક્યારેય નહીં મળે. એટલે ખાસ યાદ રાખજો કે મ્યુચ્યુઅલ ફંડ અને યુલિપ વચ્ચે આ મોટો તફાવત છે જે ઇન્વેસ્ટરો જાણતા નથી. એક્સપેન્સ પેટે તમારા યુનિટ કાપી લેવામાં આવે છે અને યુનિટ ઘટતા જાય છે. જેમ જેમ વર્ષો વધતા જાય એમ યુનિટ ઘટતા જાય છે. એટલે તમારું રિટર્ન જે મ્યુચ્યુઅલ ફંડમાં મળે એવું રિટર્ન યુલિપમાં ક્યારેય નથી મળતું. જે ફંડ પરફોર્મન્સ છે એ તમને બતાવવામાં આવે છે, ફંડ પરફોર્મન્સનું રિટર્ન ઇન્વેસ્ટરને ક્યારેય નથી મળતું. ઇન્વેસ્ટર તરીકે આ બધા જે ચાર્જીસ કપાય છે એ ક્યાં જાણવા મળે, એનું ડિસ્ક્લોઝર ક્યાં થાય છે? તો તમે પાર્ટિસિપેટિંગ, નોન પાર્ટિસિપેટિંગ કે યુલિપ સ્કીમ લ્યો તો એમાં તમને સ્કીમ બેનિફિટ સમરી આપવામાં આવે.
જો તમને એજન્ટે ન આપ્યું હોય તો એ તમે એજન્ટ પાસે માગો અને ખાસ એ સ્કીમ બેનિફિટ સમરીમાં અલગ અલગ જે હેડ નીચે રકમ બતાવવામાં આવી છે, બેનિફિટ એક્સપેન્સીસ બતાવવામાં આવ્યા છે, એ એજન્ટને પૂછો કે આ કેવી રીતે છે, આનું કેલ્ક્યુલેશન મને સમજાવો, આ વસ્તુ શું છે, ગેરેન્ટેડ ઇન્કમ કઈ, નોન ગેરેન્ટેડ કઈ, શા માટે આ ગેરેન્ટેડ છે, શા માટે આ નોન ગેરેન્ટેડ છે, એમાં આ એક્સપેન્સીસ કેવી રીતે લેવામાં આવે છે, એ બધી જ વસ્તુ તમે ડિટેલમાં જાઓ અને ત્યાર પછી જ લાઈફ ઇન્સ્યોરન્સની કોઈ પણ પોલિસી પરચેસ કરો.